વડોદરામાં સૌથી ભવ્ય ઉજવાતો એવો તહેવાર નવરાત્રી. વડોદરાના અલગ અલગ વિસ્તારના ગ્રાઉન્ડ ઉપર નવરાત્રી ઉજવાય છે. મારી દીકરી મારા આંગણે સારા ફાઉન્ડેશન દ્વારા ગરબા છેલ્લા કેટલાક વર્ષોથી નવરાત્રી પર્વનું આયોજન કરે છે. અલગ અલગ વિસ્તારમાંથી ગરબાનો આનંદ મેળવવા લોકો સનફાર્મા રોડ પર આવેલા મહારાજા ચાર રસ્તા પાસે સારા ફાઉન્ડેશન દ્વારા ગરબા ગ્રાઉન્ડનું ભૂમિપૂજનનું આયોજન થયું. ભૂમિપૂજનના મુખ્ય અને અનિલસિંહ ચૌહાણ સારા ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ અને મિતેશભાઈ વાઘેલા વાઇસ પ્રેસિડેન્ટ, અન્ય સારા ફાઉન્ડેશનના પરિવારજનો અને મિત્ર મંડળ ઉપસ્થિત રહ્યા. માતાજીની આરતી કરવામાં આવી હતી. ખૂબ વિશાળ નવરાત્રીનું આયોજન કરવા માટે જઈ રહ્યા છે. સારા ફાઉન્ડેશન દ્વારા ગરબાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે ભગવાનના આશીર્વાદ સાથે ગ્રાઉન્ડનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું હતું.
આજે આપણે ભૂમિપૂજન કર્યું છે સારા ફાઉન્ડેશન નવરાત્રિ મહોત્સવનું. છેલ્લા 7 વર્ષથી આપણે આ જગ્યા ઉપર નવરાત્રિનું આયોજન કરતા આવ્યા છે કે આ નવરાત્રિનો મેઇન પ્રયોજન એ છે કે મારી દીકરી, મારી બહેન, મારા આંગણે, એટલે આજુબાજુની 140 સોસાયટીઓનું એસોસિએશન મળીને આ ગરબા કરતું આવ્યું છે. અને આ વખતની અમારી ગરબાનું થીમ છે કે સશક્ત નારી, સશક્ત રાષ્ટ્ર. એટલે જો આપણા દેશની નારી સુરક્ષિત અને સશક્ત હશે તો આપણું રાષ્ટ્ર સુરક્ષિત અને સશક્ત જ થશે. એ થીમ સાથે આપણે સારા ફાઉન્ડેશન નવરાત્રિ મહોત્સવ કરવા જઈ રહ્યા છે.
અહીંયા કોઈ મહિલા માટે, બહેનો માટે સુવિધા?
મહિલાઓ અને બહેનો માટે આ વખતે સારા ફાઉન્ડેશને એક વિશેષ આયોજન કર્યું છે કે જે મહિલાઓ અને બહેનોનું સેલ્ફ ડિફેન્સ વધે એના માટે આપણે મફત, કહેતા કે નિઃશુલ્ક, એમને જુડો અને કરાટે ક્લાસીસ આપણે આપણા સારા ફાઉન્ડેશન તરફથી પ્રોવાઈડ કરવામાં આવશે, કે જેથી આપણા ભારત દેશની અંદર જે અમુક કુબનાવો બને છે મહિલાઓ સાથે, એવા બનાવો ન બને અને આપણું રાષ્ટ્ર સશક્ત મહિલાઓ સાથે સશક્ત રાષ્ટ્ર બને, એ આપણી આ વખતની થીમ છે. Myself Doctor Kamalkumar Desai.
Sun Pharma road સ્થિત સારા ફાઉન્ડેશન દ્વારા આ વખતે પણ 2024માં રંગે ચંગે નવરાત્રિનો ઉત્સવ મનાવવા જઈ રહ્યા છે. અને આપ જોઈ શકો છો કે અમારા વિસ્તારના તમામ રહીશો કેટલા ઉત્સુકતાથી આજે બધા એકઠા થયા છે. આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે એક વિચાર લઈને આવ્યા છે કે આપ જાણો છો, અત્યારે જે મહિલાઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે, જે રેપની કેસ આપ હમણાં જે આપણે બંગાળમાં બની અને વિવિધ જગ્યા પર આ રીતે બહેનોને પ્રતાડિત કરવામાં આવી રહી છે, તો એમને સશક્ત નારી સશક્ત રાષ્ટ્ર એક એ સ્લોગન સાથે અમે આ ગરબા કરવા જઈ રહ્યા છે, જેમાં એક રજિસ્ટ્રેશન કાઉન્ટર કરીશું, જેમાં અમારા વિસ્તારની જેટલી બહેનોને સેલ્ફ ડિફેન્સની જે ટેકનિક શીખવી હશે તો અમે એ લોકોને નિઃશુલ્ક આખી ટ્રેનિંગ કરીને પ્રશિક્ષિત કરીશું. તો એ હેતુથી આ ગરબા અમે કરવા જઈ રહ્યા છીએ.
ખાસ મહિલાઓ માટે, બહેનો માટે કોઈ સુવિધા ખરી?
બહેનો માટે દર વર્ષની જેમ આ વખતે બી અમે સિક્યુરિટીથી લઈ, સેફ્ટીથી લઈને એમના હેલ્થ, અહીંયા મેડિકલ ટીમ, અહીંયા એમ્બ્યુલન્સની સેવા, અહીંયા she team ને બધી જ રીતે એ લોકોને કોઈ તકલીફ ના પડે. અને અમારા સ્વયંસેવકો તો છે જ સારા ફાઉન્ડેશનના. એ રીતે અમે એ લોકોને, અમારો બેઝિક કોન્સેપ્ટ એ છે કે અમારી જે બાળકીઓ છે અમારા આંગણે, અમારા ત્યાં રમે. દર વર્ષે જેમ જે શેરી ગરબા થતા હતા એ જ રીતે અમારું આ એક મોટો પરિવાર છે સનફાર્મરો, જેટલી હિન્દુ સોસાયટીઓ છે એનું આ એક સંગઠન છે અને અમારી બહેનો દીકરીઓ અમારી સામે રમે એ હેતુ અમારો મુખ્ય ઉદ્દેશ રહેલો છે દર વર્ષે. એટલે અમારી બહેનો અહીંયા સુરક્ષિત જ રહેવાની છે અને ખૂબ ઉત્સાહથી આ ઉત્સવ મનાવવા જઈ રહી છે.
શું નામ આપનું?
અનિલસિંહ ચૌહાણ, સારા ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ.